નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના ડેરવાડા સાકર રોડ ઉપર છેલ્લા ચાર દિવસથી થાંભલો અ, નમી ગયેલો છે. કોઈ પીજીવીસીએલ દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં નહીં આવતા સાકર ગામના અ, મુસ્લિમ બુઝર્ગ lakhtar પીજીવીસીએલની કચેરીએ રજૂઆત કરવા દોડી આવ્યા. તેમના જણાવ્યા મુજબ આજે અ, તેમના ગામે બસ જઈ શકી નહોતી, તેના કારણે વિદ્યાર્થીઓને જુદા જુદા વાહનોમાં અ, સ્કૂલે આવવું પડ્યું હતું તેમ જણાવી રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
સાકર ગામનો છું હું સાહેબ, ને થાંભલો રોડ માથે પડ્યો હોય, કોઈ સામું જોતા નથી. ચાર દાડેથી પડ્યો, બરોબર. બસે આજ નીકળી નથી.
તો બસ તમારે આજ તમે કહો છો નીકળી નથી, તો વિદ્યાર્થી અભ્યાસ કરવા કેવી રીતના આવ્યા?
આ બસ નો આવી પછી આવવું જ પડે ને સાહેબ.
એટલે શીમાં આવ્યા એ બધા?
હે, આ બધા આડાઅવળા સાધનમાં, હું રિક્ષામાં આવ્યો.
હં હં તો
બરોબર. પછી અમે જતી વખતે કોકનું મળશે એમાં જવાનું છે.
તો તમે કેટલા ટાઈમથી થાંભલો પડ્યો છે?
આ ચાર દાડા થયા.
તો તમે અહીંયા ચાર દિવસથી આવો છો?
ના, આજે જ આવ્યો છું.
હા, તો તમે આ અંગે અહીં lakhtar પીજીવીસીએલની કચેરીમાં જાણ કરેલ છે?
હા હા, જાણ અત્યારે બેનને કરી.
અત્યારે કરી છે?
હા, એ કે હાલો જોવી છે.
તો એમના દ્વારા શું કહેવામાં આવ્યું તમને? તો તમારા ગામમાં લાઇટ છે?
લાઇટ તો છે પણ આ ખેતીનો થાંભલા.
ખેતીના થાંભલા પડી ગયા છે અને હું એ રસ્તાની આડો પડ્યો છે
હા હા, રસ્તાની આડે બસ તો નહીં રહે જ નહીં, નાના સાધન નહીં રહે.
એવી છે.
હા, ઉસ્માનભાઈ સાકર.
હા, તમારું નામ શું છે?